બીજું પણ કર આવી.
ઓકે ભાઈ.
ઓ તો બોલી તો નહીં બોલાવજે.
બીજું બા, એ બીજું બા, બીજું બા,
બીજું બાત હોય પેલા રે હવે ઘણા હજી સર આઈડિયાથી કોમ લેવું પડશે, સમજો.
બીજું બા,
હું તો આવી
આ ઘંટીન સાહેબે એમ કીધું હોય કે તમારે સહી જુઓ એ લેસન ની.
નહીં હા ઘંટી
ઓવો આ લેસન ની કરતો ને એટલે તમારે સહી જુઓ.
લેસન નહીં કરતો આર્યો. વાળું લેસન આમાં છોકરો કહેતો એટલે અંગાત આવ્યો હું તો.
સાહેબે મને કીધું તું.
ક્યાં સાહેબ?
એ મને નોમ નહીં આવતું.
ભલે લેસન નહીં કરતો.
કરું લેસન?
નહીં કરતો.
તા તમે જૂઠું બોલી તન.
શી ખબર,
મા ઓન કાકા ચોલે, ઓન કાકા ચોલે. સાચું તમારે આબુ નહીં, સહી કરવાની.
તો સહી કર. આયો કઈ સહી થા
એટલે આબુ તો એટલે ઓલે તો લોચા પડી.
આ વખત સહી કરવાની. પણ ટીચો લઈ જો ઈ કણ આવશે તો લોચા પડશે ભાઈ.
એમ કે કે મારા છોકરો બે જ જવાના, ખાલી ખાલી કોક છોકરાનું નામ લઈ લેજે.
કરતો નહીં
તમારે વાયકન કર દો યાર, સહી હોય જ જુઓ.
સાહેબ.
નિયામો નહીં બંધ, નિયામો સાહેબ ના પાડતા.
હાથ ઉપર છે કારણ તાર હાથ ઉપર કરી આલું.
એ અમે લેતા આવીએ,
હું લેતા આવું.
કાગળિયું
અમે કાગળિયા લેતા આવીએ. તું ભલે હું કાગળિયા લઈને આવું.
જલ્દી જા,
તું લેસન તમ કરતો નહીં મને કે તો ભૂલી ગયો એટલે સાહેબ હવે મને કોઈ ભાઈ લેસન કરતો નહીં એમ તો લેસન તમ કરતો નહીં.
ભૂલી ગયો.
હવે આવ્યો, હવે સાહેબ આવે ને તને આ તોડી નાખશે અટકા બટકા બધું તારું. અને આ કોમ કર કોમ આમ.
લઈને આ લે લે જલ્દી.
આ આવ્યો ભાઈ, સહી કરો. સાહેબે કીધું, સાહેબે કીધું સહી કરો. આટલે કર દો, આટલે કીધું.
આટલા નહીં લે.
આ મારા કાકાનો, તારા કાકાનો અંગૂઠો નથી કર્યું. આટલા કીધી, આટલો
શું બોલ, શું બોલ?
આટલો કીધી, આટલે કર દો.
લેસન
ના, હું લખી દઉં.
તમારે તાર નહીં કરવાની યાર, મોટા નહીં જુઓ.
મોટા નહીં જોવો તું મોટો
મોટો નહીં જુઓ.
ઓહો, વાંચવા કોઈ નહીં, વાંચવા નહીં, વાંચવા ના પાડી સાહેબે.
એટલે વાંચવા જ દે.
તમારે કર દો
તમ સાહેબે ના પાડી અમારે.
ના, હું કરી દઉં.
સાહેબે ના. તને વાંચતા હું આવડો,
આવડો
આ વર્ષ
આવડે છે.
તો નહીં.
આ ભોળાને બધું વત્તા આવડે.
તમે સહી કરી દો આટલો.
ઊભો રે, મને વાંચવા દે.
વાંચવા નહીં, વાંચવા ના પાડી સાહેબે.
તમ નહીં, તમ ના પાડી.
આ તો સાહેબે ના પાડી કે વાંચવા દે નહીં કોઈ વાલીને, કે મોડું થાય સાહેબને જવાનું ખાવા.
ફટ દે લઈને આવે લે જે મોડું થાય આપણે જવાનું છે.
સહી કરો. વાંચવા નહીં તમે યાર, વાંચો.
એટલે વાંચવું પડે તાણ.
એ સમજાય કી
હું
ના લેવા
વાંચી
જોઉં મારા ભોણાએ કોઈ ભૂલ ભૂલ કરી તો સાહેબ બધું
નહીં હજુ બા
નહીં.
લખ્યું હોય તો.
ભૂલ કોઈ નહીં કરી, નહીં મારી સાહેબ, મને મારશે સાહેબ.
બતાવજે લે જલ્દી ફટાફટ કરી દે.
તો સહી કરી દીધું.
બસ હડો થાય
બોલ
બોલપેન
સહી થઈ ગયું.
લેવડો
બોલપેન
બોલપેન લઈ ગયો.
લઈ લે.
હવે હું કોમદી બોલપેન હવે તો કેટલી પંચ બંડલ આવી જાય બધો.
બંડલે બંડલ આવી જાય.
હવે બકાયા હવે તો પૈસા પૈસા.
મેળ પડી ગયો. ઓ ત્રણ જણા બાદશાહ જેવું જીવી છું.
ત્રણ જણા હોવ.
ગોવા જતો રહ્યો, ગોવા
ગોવા નહીં, ન્યુઝીલેન્ડ જતા જ પ્લોટ લઈ જઈએ તો થઈ ગઈ સાહેબ. આ જો આ થઈ ગયો.
પેમેન્ટ લાઈન દોડ તા પાછા
લાડો
ક્યાં શું નામ લખ્યું?
બીજું બા બીજું બા
એ જો બા
બીજું બદલે લખતા આવડતું નહીં.
ચમ
પૈસા લાવજો યાર, બીજું કોઈ વાત નહીં એમાં.
આહા લક્ષ્મી આવી દેજે પેલા ઘરે લેડો કોણ આવતી હતી કઈ નહીં.
ખણ આવતી હતી ને
50 રૂપિયા માર બીજા મારો વાહન જોડે લેવાના.
ઓય
50 તો લઈ ગયો યાર.
એ તો ખાવાના નાસ્તાના
બંડલે બંડલ આવી દેજે પેલા.
20 રૂપિયા પડે હવે છેલ્લે.
20 રૂપિયા લો.
લે
આટલા નહીં યાર, બંડલ લાવો ખાસા.
ખાસા ના હોય હવે.
એ તરુણ આ જોજે આલ્યું.
હારું લો લો પકડો 20 રૂપિયા ભાડું ઘેર જા.
હવે શેરું લઈ લે, એને બધો લઈ લે. હવે તમે ભાડું લઈ લો આવજો.
આમાં તો હરી ભાડું જો
ચાલો ને
હવે તો અમે બ્લેક ઘોડો લાવશો
લડો મુએ જવું હવે. જમી બમી નો પગ ના મેલતા ને ટોટીએ ભાગી નાખે ભાવ.
હારું હો.
હો પાવ.
હવે નહીં
ઓલા પેલો જોઈ જા ડોહલો
મારો ગોધી જલ્દી આટલા હું લઈ અડધા લો 50 લો.
નીચે હંતા દે ને ખાલી. ના લે ગાડી નહીં આવે મારા. જલ્દી કર.
એ તાર કાકાના ઉપર બે ત્રણ નોટો
ના હું ના કરાય.
એટલે દવાના તાર કાકાનું થાય એ 50 રૂપિયા દવાના
અરે લે 100 રૂપિયા છે દવાના. બસ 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 લે બધા તો ભાઈ ગોવા જવાનું
પૈસા. આ 20 રૂપિયા સોલાના
એ આપણો હમણાં બાર બાર ચા પીવા જઈએ.
નતા પૈસા તું હવે ન્યુઝીલેન્ડ જતું રહેવાનું. પેલા ઘંટીનું કરશું હવે.
માલ આવી ગયો હળો.
હવે વાયરો કો પૈસા દે.
એટલે પેલા બોલાયો
એ મને ખબર હે આગળ પોકી ગયો છે. એ ક્ષેત્ર બેત્ર કૂદી જાય એ મને ખબર.
એવું બે બે મૂર્ખા બનાવે ને આ બધી જમીન થઈ.
એ હવે સારું ન એનું કે ખબર કે લેસન કરી દીધું બધું.
લાવ તો ભાગ મારો.
આમાં કાંઈ કે પેલા તાકી જાય હમણાં.
આલે બ્રે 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 પીટુ વન પકડ.
આ તો ભાગ લાવ મારો.
લોકો ગતિ નહીં બો કે ને સહી પેલા જોયા વગર ના કરતો ગોડોય.
લાવ તો લાવ.
આ અરે હાગા
જવાનું ન્યુઝીલેન્ડ નહીં જવાનું.
લે આટલા ભાઈ ટિકિટ બિકિટ એરોપ્લેન ની કઢાઈ ગાડી લાવવાની સ્કોર્પિયો.
લે હેડો લે ઓય ગોમ સોળવાની તૈયારી કરો.
ભત્રીજા, એ ભત્રીજા, પોણી વાળવાનો ટાઈમ થયો ભત્રીજા. તો જો પૂછ્યો છે, મો પડતોય નહીં, મને જ જવા દેના હોય તો નોકરી લઈ લે દેજે.
જો જ્યો લે આ રહ્યો. હેડા તું એ નહીં આ ઉંમરે ને આર્યો જો જ્યો પાણી વાળવાનો ટાઈમ થઈ ગયો ખેતરમાં પાછો. જો જ્યો. લે લે આ પડ્યો પાછો. નહીં. જો જ્યો આ રહ્યો. સીધા સીધા હેડવા દે મન તો. સમથિંગ પછી શિકાર આવી રહ્યો. પાણી ઓમાં તો વાળ્યું, પેલા ખેતરમાં વાળ્યું કે નહીં વાળ્યું મને જોવા દેજે. નકર ઓમો ને ઓમો તો ચેવું થા. તો જ્યો શિકાર આ દેખાતો એ નહીં. જો જ્યો એરંડમ જ્યો ખુ શિકાર.
એ ડોહા,
કોણ છે ભાઈ?
કોણ છે? ગમે તેવા ખેતર મારું છે.
એવું હે?
ઓવ, આ ખેતરમાં શું કર?
એટલે આ ખેતર મારું હોય યાર.
ખેતરમાં આયા છે ભૈયા તમે યાર આમ
એટલે આ એ ગયડો આમ જઈને ધક્કો મારો યાર તમે તો યાર.
આયા છે તમે આયા છે.
એ મારા ભાઈને તને ધક્કો માર. ઊભો થા, ઊભો થા, ઊભો થા.
બાર હેડો, બાર હેડો પેલા.
લડો બાર હેડો તમે પેલા બાર હેડજો.
શું થયું?
કોઈ તઈને હેડો વાયેલું છે.
શું થયું જાણે?
ખબર નહીં આ ભાઈ કે જમીન મારી છે.
ચોથી વાની હોય આ તો આપણી નહીં.
તાણ આપણી જ છે ને તાણ.
બરોબર, બોલો. હું જમીન તારી
શું બોલ, જમીન મારી છે.
તો તમારી જાય.
પેલા તમારો છોકરો રહ્યો ને એવા મને હાલ દીધી, વેચી મારી તમારી જમીન તો તમારી.
હા,
હવે હવે આવતા ના ખેતરમાં પગ પગ મેલતા ના, બે બે ટોટિયા ભાગી નાખે પાવ.
અને ઉભા રહો. તમે પેલા જ નહીં, અમે ઓટોમાં તો તમે આયા, અમે આવતા હતા.
હોવા ઓળશ્યો એ તમારી જમીન વેચાઈ ગઈ હવે. હવે બે હવાર નહીં હવે નેકળવા કરો. હવે બને કરે ડોહા, બને કરે.
લે યાર આ લે,
હેડ હેડ હેડ.
એ તમે જોત કરાવવાની ઉંમર યાર.
હોય તો હવે બંગલા બનાવવાના છે, હવે પગ પગ મેલતા ના આવી.
એટલે બંગલા મને આપશો એક?
હેડ હું
અમાર જમીન એટલા બંગલે એક આપશો ને મને?
હા અલ્યા જમીન ભાઈ મારી હે યાર.
કોઈના બંગલા બંગલા ના મળે. અમે ગરીબો નહીં હાલતા. ચલો હલો, હેડવા કરો.
અરે જાણા,
હા
હેડવાની તાકાત નહીં આવી જાય.
આ ભોણમ ભત્રી જતો ચા પાછા.
જ્યાં પાછા નહીં કાળ મુઠા. તું જોયું જમીન આપણી વેચી મારી બોલ.
મા ભોણો બોલ ચેવો મને લાડ કરતો, હું એને ચેવો લાડ કરતો. એને મારા બરડામાં ચરો ગાલ્યો છે.
તને સરો ગાલ્યો મન.
અરે
એટલે ભાઈ જઈએ યાર.
હેડવા કરવાની યાર હોયથી
એરા તે મકુ જે ખબર
એને ઓમ જ્યાં તા.
અમારે તો આપણા ચેવા દાડા લાયા હી.
એટલે હેડો હેડો કે હેડો હેડો કે હેડો. હેડે હેડ.
ભીખ માગવા જેવા દાડાઓને તો લાવી દીધા આપડા.
તો હું કરશે હવે આપણે?
હેડ ચોક તે બીજે ચોક જઈને આવીએ તાણ બીજું શું કરીએ?
તા
મન તો હેડાતું એ નહીં.
હવે તો હું તને પકડી રહું.
તું પકડી રાખે આખી જિંદગી, તું પકડી રાખે, અડધી તો જતી રહી મારી.
એ તો કરશે આપણે, બીજો તો કરશે.
આપણું તો જેતરે વેચી માર્યું હોવાને તો હેડ તાણ.
મારો ભોણો મળી જાય ને તો મને આટલો ભાગી નાખું હવે.
હું મળે તો જતા રહ્યા યુવાને યશીઓમાં ખબર પડી. હેડ આપડો.